પાદરા વિધાનસભા વિસ્તારમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 10 કિલોમીટર લાંબી સરદાર 150 યુનિટી માર્ચ યોજાઈ. એક ભારત, આત્મનિર્ભર ભારત માટે સામૂહિક શપથ લેવાયા. વડોદરા જિલ્લાની પાદરા વિધાનસભા વિસ્તારમાં ભારતના એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર 150 યુનિટી માર્ચ અંતર્ગત એક ભવ્ય એકતા પદયાત્રા યોજાઈ હતી. આ 10 કિલોમીટર લાંબી પદયાત્રા જકાતનાકા સ્થિત સરદાર પટેલની પ્રતિમા પાસેથી શરૂ થઈ હતી અને વિવિધ માર્ગો પર ફરીને રણુ ખાતે આવેલી સરદાર પટેલની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને પૂર્ણ થઈ હતી. આ યાત્રા દરમિયાન જય સરદારનો ગુંજારવ અને તિરંગાના રંગે રંગાયેલા વાતાવરણમાં નગરજનોએ ઉમંગભેર સ્વાગત કર્યું હતું. પાદરાના વિધાનસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને છોટાઉદેપુરના સંસદ સભ્ય જશુભાઈ રાઠવાએ ધ્વજ ફરકાવીને યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. વિધાનસભા શ્રી ઝાલાએ આ પ્રસંગે ઉપસ્થિત સૌને સંબોધતા સરદાર પટેલના આદર્શોને વળગી રહીને સામાજિક સમરસતાને મજબૂત કરવા આહવાન કર્યું હતું. તેમણે રાષ્ટ્રીય એકતા, સ્વદેશી જીવનશૈલી અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ ગતિ આપવા અનુરોધ કર્યો હતો. સંસદ સભ્ય શ્રી રાઠવા સહિતના મહાનુભાવોએ આઝાદી પછી સરદાર પટેલે 562 રજવાડાઓના વિલીનીકરણથી કરેલા અખંડ ભારતના નિર્માણનો ઉલ્લેખ કર્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મંત્રને એક ભારત શ્રેષ્ઠ ભારત થકી સાકાર કરાયો હોવાનું મક્કમપણે જણાવ્યું હતું. સરદાર પટેલના એકતા અને રાષ્ટ્રભક્તિના સંદેશને જન જન સુધી પહોંચાડતી આ પદયાત્રામાં સર્વેએ સ્વદેશી અપનાવવા તેમજ આત્મનિર્ભર ભારત માટે યોગદાન આપવાના સામૂહિક શપથ લીધા હતા. આ એકતા પદયાત્રામાં પ્રાંત અધિકારી ઐશ્વર્યા દુબે સહિત તાલુકા તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, વડીલો, યુવાનો અને નગરજનો સહિત સૌ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સરદાર પટેલની ભાવવંદના કરીને રાષ્ટ્ર સેવાના આદર્શ પ્રત્યે પુનઃ સમર્પણ વ્યક્ત કર્યું હતું.